સ્વાદ ભાજીનો નથી, વિપ્રામાં સ્વાદ કાકાના તેત્રીસ વર્ષના અનુભવનો છે. અને આપણે આવ્યા છીએ કતારગામ અલકાપુરી પુલની નીચે વિપ્રા પાવભાજીની અંદર. અહીંયાની ભાજી ખાવી એ જીવનનો એક લાવો છે. તેત્રીસ વર્ષથી આ પિયુષ કાકા આ ભાજી આ જ જગ્યા ઉપર બનાવી રહ્યા છે. આવો અને એક વખત ફીલ કરીને, અનુભવીને ચેક કરો કે અહીંયાની ભાજી એ કેટલી સ્ટાન્ડર્ડ છે. અહીંયાના શાકભાજી એક નંબર. અહીંયા ભાજીમાં વપરાતું તેલ એ કાચી ઘાણીનું તેલ અને દરેક પ્રકારના મસાલા એ કાકા પોતાના હાથ નીચે, પોતાના માર્ગદર્શન નીચે ખરીદી કરે અને પછી અહીંયા ભાજીમાં બધા મસાલાઓ વપરાય છે. તેત્રીસ વર્ષના ભાજી બનાવવાના અનુભવ પછી અને આખા સુરતને ભાજી ખવડાવ્યા પછી એવો કયો વ્યક્તિ હોય કે પોતાના મોટા સ્ટાફ સાથે રોજ હજાર લોકોને ભાજી ન ખવડાવે? આમ છતાં કાકા આ કામ નથી એટલા માટે કરતા કે એમને એમના હાથે બનાવેલી, ભાવપૂર્વક બનાવેલી ભાજી અહીંયા આવતા કસ્ટમરોને ખવડાવવી છે. એટલે માત્ર પોતે બનાવે, જાતે બનાવે ને પછી આપણને ભાજી આપે. કાકા, આ પ્રોસેસમાં આ શાકને થોડું તેલવાળું કરીને તમે આ ઢાંકો છો ને થોડી વાર રહેવા દો છો, એના પાછળનો કઈ લોજિક હશે ને?
એનું લોજિક બહુ મોટું. હવે આ શાકભાજી એક તો આપણે નાખ્યું, ઉપરથી તેલ નાખ્યું, એટલે આ શાકભાજી છે ને તેલમાં જે બફાય ને એકદમ આખું રહે ને બફાય બરાબર છે.
હા હા, બફાઈ બરાબર.
હા,
આ ટમાટર તમે ફરતી બાજુ નાખો છો, એ આમ સો આવે એટલા માટે એવું નાખો છો કે એનો કઈ લોજિક છે?
નહીં નહીં, તો એમાંય લોજિક એટલે ખરું. હવે આ જો તવો એકદમ ફૂલ ગરમ થઈ ગયો છે, એટલે ગરમ એ હશે ને એ બધી શાકભાજીની અંદર એડ થાય.
હા હા હા, ઓકે, ગરમ હવા, હા, એર,
હા, એર એર એટલે હા, એટલે થાય, એટલે આ બધી શાકભાજી એક રસ સરખું રીતે બફાઈ જાય.
એટલા માટે આ રીતે ફરતી બાજુ નાખવાનું.
હા, રાખવું પડે. હા
વાહ કાકા, આ ટમેટા, કોબી, આ બે ચાર પ્રોડક્ટ બફાઈ ગઈ બરાબર, તો હવે પછીનું આપણું સ્ટેપ શું છે અને એ સ્ટેપ વાઇઝ જ રાખવું પડે કે કેમ એમ?
હા હા, સ્ટેપ વાઇઝ છે. જો હવે આ બધું બફાઈ ગયું ને, હવે આવશે એમાં બટાકા.
હા, બટેકા એને આ જ ક્રમમાં રાખવા પડે.
હા, આ જ ક્રમમાં ને આ બટાકા આવ્યા, પછી આવશે આ રતાળું.
હા, રતાળું, અરે વાહ, પાવભાજીમાં રતાળું આવે ખરું.
હા, તે આપણે સિઝન પૂરતી વાપરીએ.
ઓકે ઓકે, જ્યારે નેચરલ મળતું હોય ત્યારે વાપરવાનું.
પછી ઓછી. હા, નેચરલ મારે આખું વરસ.
હા હા કાકા, મને તો એવું હતું કે તમે આ તવામાં પીચી પીચીને આમાંથી સીધું આપી દેવા, તપેલામાં કેમ કાઢો છો?
હા, નહીં નહીં, તપેલામાં શાકભાજી બફાઈ જાય ને આપણે રોડ ઉપર કરવાનું, એટલે ધૂળ નો ઉડે, એટલે વાસણમાં ભરી લેવાનું.
વાહ, સ્વચ્છતાનો આગ્રહ રાખવાનો.
હા, એનો પેલા આગ્રહ રાખવાનો ને જરૂર પ્રમાણે.
ઓકે, પછી જરૂર પ્રમાણે કસ્ટમરને જોઈએ ત્યારે તવામાં કાઢવાનું.
હા, એક ભાજી એટલે એક ભાજી, બે, હા, એક ભાજી.
એક ભાજી એટલે એક ભાજી તવામાં નાખવાની, ત્યાં સુધી આ તપેલામાં ઢાંકીને મૂકી દેવાનું.
હા, તપેલામાં ઢાંકી રાખ.
વાહ, આ સ્વચ્છતાની વાત છે.